Narendra Modi દેશના વિવિધ ભાગોમાં જોરદાર રેલીઓ કરી રહ્યા છે. આજે તેમનું સ્ટોપ જમ્મુ કાશ્મીરના udhampur છે. અહીં તેઓ એક રેલીને સંબોધન કરશે. આજ જ્યારે પીએમને સાંભળવા માટે udhampurના મોદી ગ્રાઉન્ડમાં વિશાળ ભીડ એકત્ર થવાની ધારણા છે. તેથી જિલ્લામાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે અને દરેક ખૂણા પર પોલીસ બંદોબસ્ત છે. ભાજપે udhampur બેઠક પરથી jitendra સિંહને મેદાનમાં ઉતાર્યા છે. તેઓ આ બેઠક પરથી ત્રીજી વખત નસીબ અજમાવી રહ્યા છે. આઈઈડી તરીકે ડ્રોનનો ઉપયોગ કરીને રાષ્ટ્રવિરોધી તત્વોના ઉભરી રહેલા નવા સુરક્ષા જોખમને ધ્યાનમાં રાખીને રેલીના સલામત સંચાલન માટે એસઓપીની સુરક્ષા અને કાયદો અને વ્યવસ્થાને મજબૂત કરતા વહીવટીતંત્ર દ્વારા વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. કલમ 144 હેઠળ જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રાપ્ત સત્તાનો ઉપયોગ કરીને udhampur જિલ્લામાં માનવરહિત હવાઈ વાહનો, યુએવી, ડ્રોન અને બલૂન સહિત કોઈપણ પ્રકારના ઉડ્ડયન સાધનોની ઉડાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીની આજે udhampurમાં યોજાનારી રેલીની આ ત્રીજી રેલી છે વર્ષ, પરંતુ રેલીના આધારે તે બીજી ચૂંટણી રેલી હશે.